તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો અમારો બ્લોગ જોઈ બધા મજામાં જ હોય. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આજે બીજ છે મિત્રો. તો બીજ છે તો મિત્રો, આજે પાબુ દાદાના મેળે અમે જઈ રહ્યા છીએ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો અને વિડીયો પૂરો જોજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, હવે આપણે પાબુ દાદાના મેળે જવા માટે નીકળી રહ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી ભાઈ. તો હવે આપણે નીકળી ગયા. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે રોડે ચડી ગયા. તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે રસ્તામાં પહોંચી ગયા, પણ હવે ગોળાને આવવાનું છે એટલે ગોળો આવી રહ્યા છે. અમે એની વાટ જોઈને બા હા, પણ એ દોડતો તો હે નહીં. હેન્ડલા હેડ મળે ચારના વાટ જોઈને બેઠા. હા, લામ ટાકો ધોડે જબર. હવે ધોડ ધોડ, શું ધોડ રો મળે, કલાકથી વાટ જોઈને બેઠા. તો મિત્રો, હવે ઘોડાને લઈને આપણે નીકળશું, તો વિડીયોમાં બન્યા રહેજો. ઘોડો આપણો આવી ગયો હવે. ઘોડા, હવે ત્યાંથી અહીંયા ચાઈને આવીશ તું. બે જાય ઝપાટે. ખબર હે, બદામ શેક પાવાનો પાહો દાંત ના કાઢ. 100 રૂપિયા હોવા પડે. કેમ બદામ શેકના રૂપિયા નથી? કેમ નથી?
નહીં તો ક્યાંથી લાવો?
હે?
નહીં તો ક્યાંથી લાવો?
વાહો કે બદામ શેક પાવાનો હે.
પાસે પાસે
સારું, તો મિત્રો, ઘોડો આપણે મેળામાં જઈને બદામ શેક પાસે. તમે જોજો વિડીયો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, હવે આપણે આંબા પર પહોંચી ગયા. તમે જો, આપણે આંબા પર પહોંચી ગયા ને જો આંબા પર ગામ છે. નહીં ઘોડા, તું આવેલો જ નહીં આંબા પર કોઈ દિવસ?
ઘણી
આવેલો એવું એમ. તો મિત્રો, આ વાડ છે, જુઓ આંબા પરનું. અહીંથી આપણે ચી બાજુ જવાનું? તો મિત્રો, અહીંથી આપણે શોર્ટકટ લઈ લીધું હોય ગામ વચ્ચે વચ્ચે. તો તમે વિડીયો જોજો પૂરો.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો મિત્રો? તો આપણે હવે ચાંદ્રાણી પહોંચી ગયા હા અને હવે પાબુ દાદે આપણે બસ ચાંદ્રાણીથી ખાલી 2 કિલોમીટર છે. તો આ ચાંદ્રાણી ગામ છે મિત્રો. અને બસ હવે આપણે થોડીક જ વારમાં પહોંચી જશું, તો વિડીયોમાં બન્યા રહેજો. હે? મિત્રો, આપણે હવે ચાંદ્રાણીના હાઈવે ચડી ગયા છે. આ હાઈવે આપણે ક્રોસ કરવાનો છે અને આ હાઈવે ભુજ હાઈવે છે. હમણાં ભુજ જવાય અને મિત્રો હમણાં ભચાઉ. અને આ તમે બોર્ડ જોઈ રહ્યા છો, આ હીરાપર વાળા રસ્તે જવાનું છે. તો આપણે ક્રોસ કરી નાખ્યો. તમે જુઓ, બધે મેળા જઈ જઈને આવી રહ્યા છે માણસો, તમને દેખાતા જશે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, લાઈક કરજો. આ ચાંદ્રાણીની નદી આવી ગઈ છે અને આ નદી આવે એટલે મિત્રો કાંઠે કાંઠે હેઠે. જો નદી અત્યારે પણ પાણી ભર્યું છે. કેવી ગોલાઈ છે. જો બહુ ધાર છે. તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે પાબુ દાદાના મેળામાં આવી ગયા. હા, તમે જુઓ. જો મિત્રો, જમણવાર ચાલુ છે અને હવે આપણે અંદર જશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો. હે હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ઘોડો જમવા બેસી ગયા છે. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમે જમી બમી પ્રસાદી લઈ અને હવે અમે મેળામાં જઈ રહ્યા છીએ. મિત્રો, મેળો બહુ નથી ભરાણો, મતલબ કે આમ આજે બીજના દિવસે હોય છે મિત્રો આયોજન, મેળા જેવું જ છે મિત્રો. તો તમે વિડીયો જુઓ. હવે થોડોક અમે ચક્કર મારી આવા નહીં ગોળા. તો જો મિત્રો, ચટપટી.
મિત્રો, આવો નવાણું છે જે અમે પેલી આ વાડીએ રહેતા હતા. જો મિત્રો, ગાડી લઈ લીધી. થાર કેટલાની માસી? 250 ની એમ ને? મિત્રો, આ વાડી જો તમને દેખાય છે, આ વાડી અમે પેલા રહેતા મિત્રો. અને અમારા સાહેબ જાય રહ્યા છે પેલાના. મિત્રો, જો થાર ગાડી પડી છે, રમકડા પડ્યા છે. જો મિત્રો, કેવો મેળો છે, આટલા ભીડ ઘણી છે. તો મિત્રો, કેવો મસ્ત મેળો ભરાણો. તો મિત્રો, જે અમે પેલી વાડીએ રહેતા એ વાડી આજ મેળો છે, એ જ વાડીએ છે. હું તમને લોકેશન બતાવી દઉં. આ આંબા પણ અમે વાયા છે. આંબા જો મિત્રો, આંબા અમે વાયા હતા પેલા જ્યારે આ વાડી આવ્યા ત્યારે. અત્યારે કેવડા કેવડા થઈ ગયા. આ વાડીએ રહેતા અમે પેલા. જુઓ તમે મિત્રો, આ વાડી પેલી અમે રાખી હતી. તો મિત્રો, વિડીયો કેવો છે, તમને કેવો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો તમે જોઈ લો, અમારી જૂની વાડી છે. હું તમને બોર પણ બતાવી દઉં. મિત્રો, જો સિંગા વાવેલી છે. તો મિત્રો, આ નવાણામાં પણ અમે રહીને ગયા. હા, જો મિત્રો, આ કુંડીમાં અમે નાયલા પણ. હા, આ પેલા મિત્રો ઘણા વર્ષ થઈ ગયા, નહીં હોય તો 6, 7, 9, 10 વર્ષ જેવો થઈ ગયો મિત્રો આ વાડી મૂક્યા મને. આ આંબા અમે વાયા મિત્રો. આ વાડી પેલા અમે રાખી હતી મિત્રો. તો જો પપ્પા શું કરે છે, કેવો મેળો મિત્રો, કેવા રમકડા પડ્યા છે, તમારે લેવા છે. જો આટલામાં ઘણી ભીડ છે.
600 રૂપિયા જોડીના, 600 રૂપિયા, એસી બ્લેન્કેટના 600.
વहाँ ઘણી ટ્રાફિક છે. જો મિત્રો, કેવા મસ્ત ફોટા છે. મિત્રો, ઘડિયાળ ડંકાવાળી. તો હેલો મિત્રો, આપણે પ્રસાદી કરીને ફરી ફરીને નીકળે બેઠા. ગોળ ગોળ થોડીક વાર વિહામો કરીને પછી નીકળશું ઘરે. અને ગોળા સી ખાધો શીરો બીરો?
મજા આવી.
હે, ચેવો શીરો ચેવો હતો? મેઠો હતો. કેટલી વાર ખાધો?
બે વાર.
કેટલી વાર?
બે વાર.
બે વાર. ઓય, તો પછી છેલ્લે છેલ્લે ચમ બીજી વાર જ્યું?
ખાલી.
હે, મેઠો લાગે?
મીઠો લાગે એટલે.
મેઠો લાગે એટલે આપણે નીકળવાનું. હે?
ઘર ભેગા થઈ જાય.
ઘર ભેગા થઈ જાય ને? હવે મિત્રો, આપણે ઘર ભેગા થઈ જાય. જય બાબુ દાદાની જય. હવે આપણે નીકળવાનું ઘરે. હે?
ઘરે પાછા. અહીંયા રહેવાનું હતા?
હે, તારે રહેવું તો મિલતા જાય ને. અલા, આને રહેવું હે, આને રહેવું ગળા. હજી આનો શીરો કઈ ના આવે હજી.
એ હાચું, એમ કરે.
એ ગોળા.
એટલે મિત્રો, તો લાઈક.
હા, પણ મારી વાત સાંભળ.
હા, બોલો.
તારે હે ને હજી શીરો ખાઈ, હજી હાનો રે વધુ ઘટો ખાઈને આવે છે બસ. હાલે કોનો ફોન? તો હાલો મિત્રો, હવે આપણે નીકળી ગયા. હા, આપણે જો ગાડી રવાની થાય છે.
હલો.
વિજયમાં બન્યા રહેજો. રસ્તો પણ આંકડો.
મેડમ દોડી હે ને એટલે એમ કરો.
કેવો મસ્ત લોકેશન.
કોણ કોણ બેઠા રોડે?
એ મસ્ત વાડીઓ હે. એવી સિંગલ ઊભી.
મિત્રો. આ વાડિયા વચ્ચે રસ્તો નીકળ્યો મિત્રો. જો જ્યાં જોવા સિંગા વાવેલી છે મિત્રો, ફોફા ફોફા મગફળી. અમે ફોફા કહીએ મિત્રો, ફોફા. જો બધા ફોફા વાવેલી છે અને વાડિયા વચ્ચે રસ્તો નીકળેલો છે. આપણે હાઈવે ચડી ગયા. હવે આપણે હું આપણે આ હોટલ જવાનું છે ગુજરા પર, ગુજરા પર હાઈવે. તો અહીં કન આપણે હવે થોડી લઈ લઈએ, પછી ચાય બાય પી લઈએ. ગોળા બોળા પાય તો ગોળા ચાય બાય પાવી છે તો હેઠ જાય દાંત ના કાઢ. જો ચા બનાવી છે.